એ હૈયું સર્યું હરખે પગ ટકતો નથી મારો, ઈમો પાછો આજ હવારે પતંગ ચગાવવાનો દાડો. ભત્રીજા, અલે આ તું જોવું તો કયા, ઓહો, કાળો ને ધોળો ને લીલો ને પીળો ને જોકે. હેડ હેડ હેડ, આ હું કા કાઢ્યું પાછું?
કાકા, પતંગ લૂંટવાના છે.
લૂંટવાના નહીં, પેલા લાયે સગાવાના છે. મેલ દે, મેલ દે, તો હળાનો ટેકો છે. લૂંટ.
કાકા, આમ તો લૂંટ્યા તો મજા આવે, પોર ઉડાડવા તો.
અલ્યા લૂંટી લૂંટી હું પતંગોને વંગારવાના છે.
વંગારવાના તો નહીં કાકા, પણ ચગાવવાના તોય.
અહીં લાવે તો ચગાય. 500 પતંગ લાવ્યો છું, થોડા ઓછા લાવ્યો છું. લે હેડ. પતંગ લેતા હોય ને પેલી ફિરકી લેતા હોય મોટી 5000. ઓ તો જવો તો એક ખેંચું એક ખેંચું ને ભત્રીજા, ઓકો થઈ જાવ પણ ખેંચ્યા વગર ના રહું. હેડ.
પણ કાકા, તમે પતંગ ચગાવવા નહીં દેતા પછી.
ઓ કિન્ને બધેલી છે પતંગ છે ને, તારા સગાવાનો અને મારા કેસ કરવાનો.
ઓહો, લ્યો, એના કરતા હું લૂંટતો ના હારું.
લ્યા બાબર બાબર, પેલા ટેબા વાળા રહ્યા ને, ઈવાનો પતંગ તો લગી અધર થાય ને ખેંચીન ખેંચીન કાપવાના છે, છોડવાના નહીં.
ઓહો, વાત સાચી છે કાકા.
હા,
પોર આપણા ઘણા પતંગ એરા કાપી ગયા તા.
પેલું શું મેલું પીપુળું?
હારું પીપુરું તો કાકા ખબર નહીં.
તન ઠેકોણો જ નહીં તારા કહેતો તો કે ઉતરાણ સુધી ઠેકોણો મેલજે. તાન હેડ હેડ હેડ, પછી શાને ઉતરાણ થતી રહેશે પથરી દયા. ઓહો હો હો હો, પેલો ખેંચા છે કોયા.
બાય બખાડો મેલ કે. હાય, પણ શીશરોથી બનાવે જી રાખીને મને જબર ભાયો શીશરો હો. હવારે વારે ઉતરાયણમાં ભાઈ શીશરો ખાવાની જે મજા છે ને એવો કદી 12 મહિનામાં શીશરો બતો નહીં. પતંગ ને દોયડું લેતા કે હેડ જવાન છે ધાબા ઉપર હેડ ગોડો કેટલા વાગ્યો પછી. અને પછી પતંગ એક સગાવો છે, એક સગાવો છે ઉપર.
લેડા શમતે એ તો ખબર છે, વલ્યા હેડો.
પેલા હું મેકલતો લઈ લે ધાબા. હા, હું તો ઘણો પેલો હતો પણ આ તો બધું બરોબર છે બાપરે.
હા
બાકી જે ઘર આ તો દોયડી પરથી દોયડી આવી ગઈ, દોયડી ચોથી આવી.
હા,
હારું, ઉપર ધાબા ઉપર તો જાજે, હું થોડું કોમ સાથે આવું.
હારું.
હા, પીપુરું વગાડ, પીપુરું વગાડ. ઉતરવાની હોર રાખવી પડે આજુબાજુ.
પાતો નહીં લે. અને ઓય શેમ લૂંટવાયો તું અમારા વાહમાં? હા હા,
અમારો પતંગ, અમારો વાહનો પતંગ છે.
તે તમારા વાહનો એટલે પણ અમારા વાહમાં પગ દોય તું.
અલે પતંગ અમારો કપાઈને આવ્યો છે લે.
ઓય પગ દીધો ને પગ પગ કાપી નાખ્યો, ખબર નહીં પાછો.
હનુ કાપ, હનુ કાપ, હનુ કાપ.
અલે ઉભા રહો, ઉભા રહો. આ મારા બેટા ઉભા રહો લે, બે બે ઉભા રહો ને કાલ્યો હમણાં હું લેવા લડો લે.
ઓય નહીં આપવાનું, આ વાપનું
આ કી અમારા વાહમાં આપવાનું નહીં.
અમારા વાહમાં આવી જાય છે.
અલે પતંગ અમારો છે યાર.
અલે એ બંધા હું નહીં, શાંતિ રાખો બે.
બોલો,
પતંગ લૂ આ તહેવારમાં લે લડાઈઓ કરવાની હોય કે તહેવાર
લડાઈ આરે કરી છે યાર, હું જો કરું છું.
અમારો પગ ભાગી નાખ્યો.
અલ્યા પણ બે શરમ કરો કે પૈસા કમો એવા તો લૂંટવા લૂંટો કોણ ના પાડે, પણ લડાઈઓ કરો એટલે તહેવારના દાડા.
અલે લડાઈ યાર આરે હાગા કરી છે.
તમે હમણાં હું કેવું પછી હગા છો ને તાર
ઓય પગ નહીં દેવાનો.
પગ તો બધા દેવાનું યાર.
બંધ થાય લે તું. એ પતંગ લઈને ઉપડો હોય છે અને શાંતિથી લૂંટો, લડાઈ ના થઈ જોવે. ઉપડો હેડ.
જતો રે તારો આમો.
અને એ તો પતંગ તો ગમે ત્યાં આવે, ચાલ પતંગ તો ગમે ત્યાં આવે.
તું જતું જતું હેડ આમ હેડ ઉપર.
અને આ પતંગ લે તું જા.
જતો રહેજે પાછો.
તાણ એ તું આમ ઉપર ઉપર પાછો. આ મારા બેટો તહેવાર તો તહેવાર કરતા જ નહીં આવડતું. શાંતિ જ ભેગા થઈને કર્યો હોય તહેવાર તો જેવો થાય. તાણ
ડોહા, જલ્દી.
હું જલ્દી પર જો કે પતંગ તો તે સેવા ગમાડ્યા છે તો જે ડગલું હંબુ તો ફેલ પતંગ હાથમાં
ડોહા, ખેંચો કે પેલા લાલ ને કાપો.
એક લાલ નહીં બધા કાપી નાખું તું એક અંગાથી.
લા મના લો.
તને આવડે છે? લે છે કાપજે, એક જોઈ હું જોઉં. કાપજે લે કાપ.
ફીકી પકડો ડોહા.
એ ડોશી આવે, ડોશી ડોશી. અરે અરે બધું શું કરીએ? એ કાપ્યો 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 કાપ્યો.
લે લે કાઢ્યો ભત્રીજા, જોયું કા?
કાકા જબરદસ્ત કાપે છે ના કોઈ?
ગમે તે પણ છોકરો આઠ છે ભત્રીજા.
એ છોકરાનો કોમ નહીં લે કે લે.
વાલા કાકા,
અલ્યા તારાથી શેકેલો પાપડે ના બગા ધપીજા.
કાકા વાલો કાકો ને આયા.
અલે ક્યાં ગયો તું?
અલ્યા આપણા વરિયાળી ગયો તો હવારોનો તને.
ઉતરાયણના દાડે જો ત્યાં રખડે ને
હા, આપણો છોકરો કેટલો પડ્યો તો મેં ધોકો લઈને વહા પડે છે ગામમાં. મેં લ્યા છું મારો ઓળખાણ. અને સાંભળ્યું?
ન બપોર આજનો નવાઈનું નહીં લાયો, બંધ કરો કે ભાઈ ના કોઈ લાડવા શું
હા, શું કરું કે સાંભળ્યું? લાડવા બનાવી લે.
શું બનાયા છે?
બનાયા છે?
ખબરો લાડવા નહીં બનાવ બાપરે.
હા
હા,
હું ના હોય ને તો તમે ઉડાડો, મને તો શોખ નહીં ભાઈ ઉડાડવાનો, બરોબર?
હા હા,
તે આ બજારમાં જાઉં, જલેબી ફાફડા ને હું લાવવું તારે બીજું ખાવાનું?
જલેબી ફાફડા
હા, ખમણ.
ખમણ ખમણ.
હવે ચલો લાવ કિલો 2 કિલો
ખમણ લેતો હોય, ખમણ 500 લેતો આવજે. શું કરવું છે એટલું બધું?
કાકા 500 તો ઓછું કહેવાય, 500.
ચીકી ચીકી બીકી
ચીક્કી લેતો હોય ને ખજૂરનું એક પેકેટ લાવજો.
ખજૂર લાવી દે.
ઓવા
કશો દો ને, આખો દાડો વારે પતંગ પતંગ લાવવા હોય તો કેમ હું લેતા આવું?
હું કહેતો હતો ઉત્તરાયણના દાડા પાછું પેલું લીના હો,
હા હા, ના ના, કશો વાંધો નહીં.
ઓહો વાલા કાકા,
તહેવારના દાડા ભાઈ સુખ શાંતિ તહેવાર કરવાના ને.
વાપર્યું? તાર ભાઈ શું હાચવો હોય તને તને વાપર્યું?
મને ખબર થાક માર ભાઈ એટલે, પણ આ તો કે ઉપર અમારે
તાર ઉડાડ અને કપાવો ના જોવાય કઈ. હા, સોકા પેકા
100 પતંગ કાપ્યા. હે પેલા Budhalal ને તો અધર થતું થતું ખેંચી લઉં છું.
ઓહો. અને બપોરે આપણા ઘેર દાળ ભાત બનાયા છે કાચી, તેમાં આવજો.
ખેંચી લેવાનું તઈ તાર.
હોભળો,
દાળ ભાત પણ હું આવું શું ખાવાનું તો?
એ બધું હંગાતી ખાવાનું તાન.
હા રેડ, હું જતા હો કા કાપજો પાછા.
હા રે શાંતિથી જઈને આવીને પૈસા પડ્યા લઈ જા પેટી લાય તો.
પૈસા તો મારા પાસે લાવ છું.
હા જાય, હા રે હો, હા રે તાર સગાબો એટલે ગમ.
તો તાર ચિંતા કરશો નહીં, તહેવાર મનાવો. હા ના, આમાં દોડી નાડું એને ગમતું ને ભાઈ.
હા એ તો મને ખબર છે તારી જનપણથી ચોક નહીં.
હા હા, બે હું જતા ને.
જો ભત્રીજા લાલ આવે છે, લાવ.
હા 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 કાકા,
આયુ નહીં ભત્રીજા હજીર
તાણ તમે હું તાન ખેંચતા હશો?
ઈટ લાવજે મેલું પેલા કટકો આખો તારો
લાવજો માર પાન, હું કેસ લગાવો. આગા જો
બૈરો પતંગ કાપી દો, શું કોમ ના લ્યા તમે? હા
હો.
કાકા, આગા તો તારો
તારો કોણ કે તારું કર કે
દોરી વેટ બગાડવાની નહીં.
શું આવ્યું ના કાકા?
તારું કોમ છે લ્યા. હજી આવડો મોટો છે તો ભાળતો નહીં આગોરા. જો ખાલી આઈ જા, આઈ જા લે, બચ્ચા વગર આઈ જા, ખબર પડે.
આનો ભેલો લાકડો જવા છો.
ખડ
આય તો આબાદ આપણા ઇલાકામાં લે.
જો ખાલી પતંગ છે એટલો લોબો છે મારો. કટકા દોરીમાં આવો છો. આ શું વચ્ચે આવ્યો ભત્રીજા?
આમ બોધી બોધી પતંગ જવા દીધો તો હું ખેલ કરતો
હા, આ લાડવો છે આવ્યો લે વચ્ચે.
ઉભો.
કાકા લાડવા વાળો નેતા.
ભત્રીજા, હા, વાપસરી જાય ખેંચતા ખેંચતા.
હા
હા, પણ ભત્રીજા ગોઠું તો ના કોઈનું હો. ભત્રીજા હો, બુધા એ લવ બુધાનો.
હા
લે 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 લે
કાકા, હું બોગા પાડતા હશો કાકા?
હા
જઈ કા
હું બોગા આપણું જ કપાઈ ગયું છે.
હા,
લે
તાણ આ જો દોયડું ઢીલું ઢસ થઈ ગયું.
અલ્યા તારી
સ્વાતિ લઈને આવ્યો છું આવું ગેડા દોયડી.
હવે હવારવાનું એક કાપી છે, એમાં તો આટલું બધું હું પાવર કરે છે.
પેલા ખાઈ આવો એટલે તાકાત આવે ખેંચવા.
સળાય તમે ખાવાનું રાખો, ભઠી જેવા થઈ ગયા છો.
હા, એમને ઘર તો કોઈ ના ઉતરણ કરવા આવતા હો.
શાણી બધ, શાણી બધ પેલી મેણી.
શેણી બધું કાકા દોયડી ખેંચી લઉં.
ભત્રીજા જલ્દી સળાય હેડ કે ઉતરણ પટી જા વાતમ નું વાતમ.
અરે ઓછા તને હું તને જેટલું બધું આલ્યું તું, આટલો બધો કટ્ટુ લાવ્યો તો કટ્ટુ અને યો તને આ પાટો મેલી જો. ઉતરાણ છે ઉતરાણ તને હું અને જલેબી લાવ્યો તો, ફાફડા લાવ્યો તો, મારો વર્ષો કૂતરું કૂતરું આવ્યો, મારો વર્ષો ઠેલું લઈને નાખી ગયો છે. કશો વાંધો નહીં, તું એ ખા. હા, બીજું કઈ ને મોય મારી પોટલી હતી એ લઈ ગયો. કશો વાંધો નહીં, પીહન ખા. હા, એ રે તને ઉતરાણ કરશે. હું વાંધો છે પણ પેલા વાવારો તો પહેવા જ ના દઉં ને. હું ભરોસો ઝાયરું લઈ શી આવશે? હે
હા, સગાવ સગાવ ડોહા.
જોજે ઉપર જે જેટલા કોઈ નહીં, બધા ખાવા જેલા લાગે છે, કોઈ એટલા નહીં, આપણે એકલા છીએ. પણ એકાદો આવે આરામ બેસાથી ખેંચી લઉં, આમ ખૂચ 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 કરતો ખેંચી લઉં.
લાય ખેસું લાય ખાલી જોમરા
જોજી
ક્યાંથી આયા?
કપાઈ ગયો, કાપી દે છોકરા તને ગમે તે પણ વાલજી વાઘ આવે શું છે
પતંગની પત્તર આગળ એ ઉતર લે તું, વાયથી નેસો ઉતારે. વાય કને પૂછી ઉપર ચડ્યો છે તું?
સાંભળ્યું?
હું વાપરું
કોઈનો ભૂખો ના આવે લે તો વાલજી ડોન છે. વાઘ આખા ગામનો જ ના એ નમ મેલો છે લે.
પીને આવ્યો લે, વાય કને પીને આવ્યો તું? પકડજે ડોશી પતંગ પકડ ઘડી વાર લે, તું પતંગ પકડી પકડ ઘડી વાર.
ડોહા પણ આવા શું પીધેલા ને બીધેલા હોય.
અને આ ટુક્કલ ગુની ટુક્કલ
વાય વાય હું કવાયો પીન, વાય પીનું કવાયો, આ મારા ધાબા પર પીનું કવાયો.
શું છે? ગવે તે ઉડારા લે.
ગમે હેડ ઉતર ઉતર.
અરે સન્યા ને કમરે એક ડોલું અમરા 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 ઉપર નાખા ડીપી પર ભમલે ફૂટી ગયા અમરા.
પી નો આવ તો ગરદા હમણાં હાલ છાતી ફોડી નાખ્યો હમણાં હાલ. લેજે ઉપાડજે, લેજે ઉપાડજે, ઉપાડજે.
અરે હો
આનું ઉપાડી નાખું.
ઉઠા લે.
ડોહા કિન્યા ડોલ થઈ જાય.
એ ડોશી નાખી દઉં લી, ડોશી નાખી દઉં તું,
એ મેક દે.
હા
પલગોન મેક દે.
નાખી દઉં કે ના?
ના
ઓલું
આપણું નામ આ ડોહા.
ઝપો
ઉધાર
મૂકી દે.
પારકા વાહના હોય કશો કે આવો હોય કે ધાબા ઉપર અમે ડોશી બે પતંગ સગાવતા હોય.
તાનો
મોટી આટકો છે ને હમણાં હાલ મેલ્યો લે તો મરી જાય, એના કરતી મારું નામ પડશે. તું શેઈ વાહની છે ચોકન આવો છે તને ખબર?
એ આ તહેવાર બગડશે લે, તહેવાર બગડશે તારો.
ઉપડી જા કરે, ઉપડી જા લે.
હમણાં હાલ હમણાં રમત ભમણ કરી નાખ.
ઓ બુધા કાકા, વાલા કાકા નું લે મારો છો.
રમણ ભમણ તો એ કયો છે
તે પણ પીપી વાળો છે મોકલા છે તાન વાળી રાખો તમાર ધાબા
તારો વાલો કા ઓયથી લઈ જતા તારા વાલા કાકાને, નકર તોડી નાખશે. ઓય
એ
ઉપર.
તાણે હેડો આવો તો પીપી રોય કરીને નહીં ખબર પડશે કે ડોશી બે પતંગ સગાઈએ છે લે.
ભત્રીજાને ડેલી કે તોડી નાખ.
તાણે અરે તહેવારની શું પત્તર ફાડું છે?
તહેવાર સાથે પીવું.
જતો રે હેડે ઊભો રે,
હમણાં હમણાં પાડી દ્યો લે હમણાં.
ફાડી લે તું. હા હા પછી લઈ જા, નકર કાપી
બાપા અમારે જેટલો મારવો એટલો મારજો.
હેડો વાલા કાકા હેડો,
નાખશે હમણાં હાલ. આયો તો હોય પીપીન.
તું ચિંતા કરે, તું ચિંતા કરે ને તું નાઈ
ઘેર હેડો, ઘેર હેડો.
અને તને કહી દઉં લે, વાહ અમાર તને ખબર છે કે રાગ નહીં આપણો, તો આ કણું કવાય આવે ઉપર પાણી પીવા માંગતો નહીં હું તમારું.
જા. તું નાઈ જા, તું નાઈ જા. હમણાં હાલ હમણાં જો ભંભળી ગયો કર.
અરે જોજે વાણે લઈ જા.
હા, થોડું ખાઈ લઉં ને પછી પાછો પતંગ સગા દઉં. હા, બેઠું બેઠું નાખી દઉં. હા હા, ભત્રીજો એ શિખર કેટલા રહ્યો?
તું ખાલી રેતી દે લે હમણાં તોડી નાખો, તોડી નાખો.
કાકા
શું થયું લે?
તારું
આ જો, આ વાલો કાકો ને પીપી ના આઈ નાટક કરું છું.
વાપર્યું
અલે આ તને કીધું તો ખરું લે, તું ઉતરાયણના દાડા પીતો ના.
પેલા બુધા કાકો ને બે એવા લડતા હતા ને તો આમ તો માર્યા
વાપર્યું ભાઈ, વાપર્યું
હા,
તાન અન મને મારે ભેગો હું આન બચાવવા જો તે.
વાપર્યું.
અલે રે હનો મારા હું સમજા થઈ ના મનમાં?
વાપર આ તહેવાર નહીં બગાડવામાં બગાડો તમે બગાડી.
તને તહેવાર નહીં ગમે જેવો પણ ગોડો ગેલો મારો ભાઈ છે લ્યા.
હા
ને મારા ભાઈને કોઈ કાઢી દે ને ભત્રીજા. હા, તને ખબર નહીં મારી તારી મરી જેલી કાશીની શોગન તોડી નાખું તને.
બસ તું તાર ઘરમાં પેજા, હું એકલો જ કાફી સુઈને મારવા
Valji ગમે તે પણ એને ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે. એ ગમે તે પણ નેનજીના ભાઈના ઉપર હાથ નાખ્યો છે.
પાછા હું કોઈ કાકા કે તમે અમારા આમાં લેવા આયા છો?
અલે રે ડેટકા વાળા વાહના હું કરી લી આપરો. હા, હું સમજે છે, હું સમજે છે
છોલે કરે ભરાવ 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 કરે. હું કરી ગયા
તાને શોકર જાય રહ્યો.
અરે ધાબા ઉપર.
યાર યાર આજ તો કેતો બુદ્ધ્યો નહીં, કેતો હું નહીં લ્યા.
હું આવું, હું આવું ધાર્યું બાર્યું લઈને.
તાને લે હેડ હેડ હેડ, તું એ હેડ અંગાત
તમે હેડો, હું આવું છું ધાર્યું લઈને. જો
હેડ હાલત હેડ. શું જો લ્યા? અલે એ બુધા બોય, નેસુ ઉતર, નેસુ ઉતર, પેલો તું નેસો ઉતર છે, નેસો ઉતર.
શું કરવું છે? એટલે હું કરવું છે સણકા કને કરજે, એટલે હું કરે સણકા કને કરે છે સોનો મોનો.
અલે હું સમજે છે તું તારા મનમાં હું સમજે છે? અલે એ તું નેસો ઉતર, ખોટું મગમાં ઉપર આ ધોઈ નાખોય.
અને શું આવું કર લે કે
નેસો આય. હું સમજે છે તારા મનમાં? ઓળખે છે મને લે હજી તો તારે અબ્બાને નેસો
કાકા તૈયાર રહેજો, આવી વાત ભાગીને જ છે.
ઈ રે હું સમજે છે? ઘડી ઘડી નાટક કરે છે. એને શું અડવાનું આવે છે લ્યા?
નહીં ઉતરા ગાડી મારીથી તો મળી જાય. આખા ગામમાં કોઈ અવાજ ના કરે, ખબર છે આપણી? જો જો લે.
શું છે?
નવાઈ ની તારે તમારો તહેવાર આવ્યો છે.
તે તે
જો જો તારો ડોહો તે વારી ડોહાન મોકલ પેલા. વધારાનો બખાડો ના કર.
મગજમારી કરવાનો નહીં.
એ અવાજ નેસો રાખ.
અવાજ નેસો રાખજે.
એ અમાય લ્યા, અમાય
તે દારૂ પી પીને અમાર ધાબા પર કા મોકલો છો?
હું હતું કે તે નહીં આવ્યો પણ કોમ હું તો બોલ.
અમાય તું ઓમાય વાલજીન છે મળ્યું.
દારૂ પીને ઉપર આવ્યો બરાબર?
ઓ તે
ઓય બે બે નહીં, ઓય ઉપર
ઊભું નહીં રવા આવ્યો, ચોખ્ખું કહું છું. જો
લડાઈ કરવા આવ્યો છું.
લડાઈ કરવી છે હું શકે
હાર તે કરવી કરી દેજે લડાઈ પર. તો સોખો તો ધાબા ઉપર આવ્યો બરાબર? ઉપર પૂછેલા ડોશીને ઉપર અમે બે બધા પતંગ ઉડાડતો હતો અને આવ્યો તારો એ પેલો દારૂડિયો.
એટલે એને મારવાનો એમ
અને મારવા નહીં પણ આ વળજી પડો છો મને
તેને વગરી છે મડાડી. અલે આ તમે શું સમજો છો તમારા મનમાં?
તે પી તમાર ધાબા પર રાખવાના હતા.
તો તમે તાર એના હું સમજો છો તાણે?
એ વધારાનું બોલશો નહીં,
અરે બોલ છે એના ઉપર તાર હાથ નાખ્યો તો હું કયો જોઈ લે લે તાણે વાત
વાત કરું છું તે.
તાનો બૈરો હોય, છોકરો
કરે છે આવી જતો લડવા
અલે આ ઉતરોણ ના દાડા ખોટું હમણાં મારા હાથે કોઈ ઘા ના થઈ જશે હમણાં.
હોય,
તો મારા હાથ તાર નહીં થાય. હું ઓરું કોચી ગાલે જ્યાં આ વીવાની પડત પડે આ વખત.
વાત કરું તાર એટલે તાર શું કરવું છે કે ખુશી ગાલજે, ખુશી ગાલજે, ખબર પડે.
શું કરું તારો તાર
લાઈ લે ભત્રીજા, ખુશી ગાલજે.
આવી જશે લડાઈઓ કરવા જતો રહે જે પગા આવ્યો તે પગા જે હજુ કહું છું ખોટો બધો બોલાય તો મને પથારી ફરી જાવ ખોટું.
હજી ઓળખતો નહીં, ઓળખતો નહીં મને તો. આમાં ઝપી જા રીશે બરે તું વધારાનું પેલી પેલી રી કાઢો છો તમે, પણ મારા હોમાં આવો કે મારા હોમાં એ પેલાનું છે.
અમાર કોઈ રીઓ કાઢવી નહીં.
અમારે કોઈના પાન આપવું નહીં પણ હું કહું તાર અમારે ઘેર મેકલ્યું છે
હવે હમણાં લસણે
એ લસણની કની વાત કરી છે, કની વાત કરે છે લસણની?
એટલે હું કરું તાર ડોશીને
તારે શું કરવું છે કે?
ઓયથી ઘેરથી નીકળે ઓયથી નીકળ કીધું ના પૂરા તો કામી લે અકલી હાલે પાછળ
અલે ભત્રીજા
હા એ
એ ઉભો
અલે કે બધું લે
લે, ઉભો લે,
અલે બુધાલાલ બસ, અલે નેનજી બસ,
તારી
આ ગોરો લે, આ ગોરા.
ઉભા રહો લે. બુધાલાલ એ નેનજી શાંત પડો.
તોડી નાખું.
હું સમજે છે?
તાણ તમારા નોમનો
ઓટી મેલી.
ઘરમાં તો તું ઘરમાં
તાણ
તોડી નાખો, અવાજ કોઈ કરે તો.
બે શાંતિ ના કાલી જોઈ પછી બુધાલાલ બેજો યાર.
હું છે?
ડોશી ઉપર હાથ ઉપાડો છે રોડો
તાણ અલે શરમ આવે.
એ લેકિન એટલે દાદા
અરે ઊભો રહેજે તું.
ઉભા રહો લે,
કરવા મેલું એ જ ખબર પડતી નહીં.
સમજાવા ને
બેજો તમે યાર. હોય બેહો શાંતિથી બેહો હોય ગુડો હોય નહીં
વ્યવહાર બગાડ્યો મારો ખોટો વગર ફોકટનો. અરે ડાયાજી પૂછો છો ના ના
તને
તાએ શાંતિ રાખો યાર, વાત કરો.
ઊભો થઈ જા મારા ખાટલામાંથી.
બુધાલાલ શાંતિ રાખો યાર. તહેવારના દાડા હળમળા કરો સારું લાગે લે.
સમજાવા ને છે. પેલા બાપડા મરી ગયેલા ને મારે છે, આવો તો ખબર પડે.
એ હું લાવજે, બંધ થઈ જા, નહીં વાત કરતો બુધાલાલ.
પી પીન તાર શું કરવા આવે છે? ભાઈ આવ્યો તો એ આવ્યો તો શું કરીએ? લથડ્યો ખાતો ખાતો આવતો તમે જુઓ.
બસ શાંતિ રાખો. ઓમાં થયું છે હું ગયો ત્યાં
રાજ મર્યાદા જ નહીં હમુદી.
અલે બૈરો બંધ થઈ ગયો, મહી નાખો.
નેનજી
ભાઈ ખબર નહીં કઈ ખાઈ તો ફટ નહીં તાને.
બુધાલાલ બેસો રે, બેસો હું પટાઈ દો હમણાં.
બત્રીસી તો બંધાઈ, મારી બત્રીસી બંધાઈ જાય ને હમણાં.
હા, નહીં બંધાય, નહીં બંધાય, ખુલ્લી રાખો.
ખોલી.
હા, એમ ઓવર. હા, પણ લડાઈ હાની થાય તો યાર બુધાલાલ કયો
આ યાર મારા ભાઈને માર્યો છે.
સાહેબ મારે છે નહીં પૂછતા.
કેમ મારે છે કયો
ડોશી બે પતંગ ઉડાડતા હતા યાર ઉપર અમે તો, અને આઈ જાય પેલા પીન યાર આમ
તે
પીવા ઉતરાયણ સાથે પીવા બાર
કર.
પેલો
હા
મહિના તહેવાર સાથે.
વાલ્યો વાલ્યો લે અલ્યા મેં જો ચાલ તમે યાર ને ખબર પડે છે વાત કરો છો દારૂડિયા વાદે બુધાલાલ લાલ તમે ગોડા નહીં યાર.
વાહ એ રહ્યો ઈવાનો રહ્યો ને ઈના વાદે દારૂડિયા વાદે લડવાયા છે.
અને અમાર ધાબા ઉપર તો સોરું
હા પણ ઘેર આવીને મારી તોય
પણ ડાયા કાકા વાને મારતા
રહેવાય છોકરા આવે.
બસ તું શાંતિ રાખ, તું સુન્યા નો
શરમ આપી જો.
ઓભરો ઓભરો મારી વાત. Valji દારૂ રહ્યો હતો, આ દારૂ રહ્યો હતો.
હા, હું દારૂડિયો તો મને માર્યો.
હા
જેના મોટા ચે ચે કરે તાર કીધું
તું બંધ થઈ જા લ્યા.
અલ્યા ઝપી જા, ઝપી જા, ખોટો ઝપી જા, અંજીર કહું છું.
નેનજી મજા નહીં આવે, બેસી જજો.
ખબર છે?
હોય તો બધી પડશી તો કોઈ નહીં થાય.
સમજાવ.
અલ્યા પણ મારી વાત હોભળો, તહેવાર છે, તહેવારના દાડા દારૂડિયા વાદે લડાઈઓ ના કરો હોય.
પડેલી સાગ
ભાઈ જો ને ભાઈઓ ભેગા થઈને રો, નકા તો બધો
આ બાપનો રાગ જ નહીં.
અરે
રાખશે, ચમ રાગ નહીં તાને તા
વહુ કેલા, વહુ કેલા ડોશી કે આઈ આઈ મેકી દે, મેકી દે.
બસ બુધાલાલ બુધાલાલ બસ બસ
બોલા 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 મેકી દે.
બે જણા આઈને બીવરાવે છે.
પેલી ગોળી પટ્યા બહુ કૂદે છું.
તાને
બસ લે નેનજી બસ. હું છું હમણાં મારે પછી
ફાટી પડ્યા કો તમારી લીધે અમાર તહેવાર બગાડો છો.
બસ
દાજી પેલી સમજાઈ દો.
મરી જાકુ
તમે તમે બંધો ન કાઢ ઉઠો મારી જોઈ હમણાં બુધાલાલ સિંધ હમણાં મારે પછી બુધાલાલ બેસો શાંતિ તો બેહો.
જતો રે, લઈ જો આને, ઓન લઈ જો આને.
ડોહો કશું કહેતા નહીં.
તાને અને હું કહું છું એટલું કહું.
એ નેનજી દારૂડિયા વાદે ભાઈ આવું ના છો ચાલ બુધાલાલ આપણો હું તમારા બોલા બોલીમાં આખી જિંદગીનો વેર થઈ જાય ખબર પડે.
અલે હું શું માથાકૂટ કરું છું યાર?
આ છોકરો છોકરો વેર તો ને પછી ભેગું બેહવાના ના રહ્યું. પેલા દારૂડિયા વાદે વાલજી વાદે તમારા નાટક કરો આવો આ લઈને આવી જાય ઉપરાળું યાર. તમે શરમ કરો ને, આવડા મોટા છો, આટલી બુદ્ધિ છે, મારે થોડું કહેવાનું હોય યાર.
ડાયાજી પેલા તો વળી મારવા આયેલા, એ જેના જો ઢેસણ જેવડા છે મને મારવા આયેલા.
હા હા બસ તારે ભાઈ વાત વગર ના એમને મૂડી પડાય વાત કરી છે પૂરી વાત જોડો પછી આ દારૂડિયા વાદે તમે ઉપરાળું લઈને આ એટલે શું થાય? આ તો વાત પટાવાની જગ્યાએ થાય તો વધારી ના ના. અને આ થોડું આમ સમજાવો વાલજી, આ તો તહેવાર છે અને તહેવાર તો એક દાડાનો હોય, આખી જિંદગીનો સંબંધ ના બગડે વાત કરો છો યાર.
તાને
વાત સાચી છે ને હાજી નિયમ હું યાર કઈ કઈ થાચો કરે મેલી દે આ બધું, પણ જો કઈ શું સુધરે છે?
એ તો સુધારવો પડે, કેમ ના સુધરે? તઈ તાર ઘેર
બુદ્ધિ
આવડું તમારે તો એમ કેવું પડે કે તાર બે મેલો પીને આવ્યો છે તે.
તાને સળાઈઓ કરવા લાકડો લઈ લઈ લાકડીઓ મારવા.
તાણે અને તમે સમજાણો છો ને બુધાલાલ, તમે સમજાણો છો, એ દારૂ લેવા દે એવા નાટક ના કરીએ.
શું કરે યાર, અરે આ મારવા શું કરવા, મન માર ખાઈએ અમે તો.
તાણે એવું ના હોય લે તો બેહીન વાત પટાબી પડે. આ તો પટાબાની જગ્યાએ વધારી તમે. આ તો સારું જ ત્યાં હું આવી ગયો, નકર હમણાં એકાદો જેલમાં ગયો તો ના સજા પડત.
જવા દો બધું, રાત સુખ શાંતિ પટાઈ દેવા, તહેવાર સર ખોટો લડાઈઓ
તાણ બસ હવે
હા રેડો
કર્યા.
આટલે હા
બુધાલાલ, આપણી ભૂલ થઈ જાય બસ.
કશું વાંધો નહીં,
બસ
સુખ શાંતિ તહેવાર કરો આપડે.
ભૂલ અમારે થઈ
હા, દારૂડિયા વાદે ખોટો તવો ના કરાય યાર.
બસ સુખ શાંતિ. હા બસ
બસ
તાને
આ તો તહેવાર છે, સુખ શાંતિ તહેવાર કોણ ભાઈ, તહેવાર તો હળી મળીને કરીએ ને બહુ મજા આવે.
વાત સાચી જ ડાયાજી, તમારી વાત બધી સાચી છે કે ખોટું દારૂડિયા તો થયું કે સંબંધ બગાડવા પર.
તાણ
હા,
તાણ
તાને
તાને
આ તો તહેવાર એક દાડાનો, પીએ તો પીને હમણાં ઉતરી જાય ને એટલે પાછા આવીને હેર્યા બેસી સંબંધ તમારે બગડી આખી જિંદગીનો યાર.
તાન પીને આયા ધાબા પર ભોય પર ડોશીને લઈને ભોય પડ્યા હોત તો મારું દશા આવત યાર.
તાણ મરી મરી જોઈ શું લેવાનું?
તાને
અમે સજ યાર રહ્યો છોડતો જ નહીં ને કઈ કઈ થાશ્યો હું.
હા રેડો, એ વાત પડી મેલો એટલે વાત પટી જાય.
પટાઈ દો આટલાથી.
હવે સુખ શાંતિ રાજી ખુશી બધા લેડો મારા ધાબા ઉપર અને એ ઉતરાણ કરી હેડો.
હાલ હેડો, હાલ હેડો.
તાણ કોઈના ઘેર નહીં કરી, મારા ઘેર હેડો મારા ધાબા
ડોશી તારા તને આબુ
લે
ઉપર.
તો
તાણ
હજી તો લાયા નહીં એમ કા મારી વાટ જોઈ રહ્યા છે. અગર આ પેલો માથો માથો ફોડી નાખો તો જલે કાન બુદ્ધિ બુદ્ધિના બદલે
જો જો આ તો આ જી
બે તો બે તો આ તારા વાદે મારા હમણાં કોઈ ખાના ના થઈ તો એટલે
ખબર પડે છે
ત્યાં પાછો ફરી ગયો હોય આ તું એ ફુદાન પઠે
પીવાનું આખો દારો તહેવારના દારે તને જપ નહીં મળતી, તહેવારના દારે જપ નહીં થતી. તને હું કા મારું નામ ખરાબ કરે છે ગોમમાં?
હું છે કયો તો કે મારા ભાઈ માટે હું જીવ હાલ દેવાનું વાકરે છે મારે છે લે તું.
અલે આ તને કેટલી વાર ના પાડી કે આ બધું મેકી દે, મેકી દે, કોકની ઉતરણ બગાડે, ઉતરણ બગાડે.
નેનજી.
ઊંઘાડી દે ઘરમાં લઈ જાય અને ખોટું છે ને લોબુ આખા ગામમાં ફરશે તો પટાઈ
અને Valji ઓમ મારો અમુદો આ પીવા પીવાનું છોડી દે ને પટી ગયો આમ ના આમ જાહેર હવે
લે હેડ, ઘેર હેડ, ઘેર હેડ.
જાઉં
ખરાબ કર્યા તમે તો, મરી જો કે પાર આવે.
પણ તાણ
ખરાબ કર્યા તમે તો.
શું પીધું છે લે?
હેડ, હેડવાનું કર કે હમણાં મરી જાય કે ફેટ હમણાં
આ બાપરે બાપરે
નેનજી લઈને નીકળો એનું હોય
ઓળખતો નહીં.
લે હે
હેડ.
ઘેર મેલીને આવો મારા ધાબા ઉપર. હું કીધું લડો Budhalal મારા ધાબા ઉતરાણ કરવા હેડો.
આવો થોડી ખીચડી ખાઈને આવો ભાઈ,
તો જય માતાજી મિત્રો, આ વીડિયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે ને 12 મહિને એક ફર ઉત્તરાયણનો તહેવાર આવે છે, તો બધા હળી મળીને તહેવાર કરો, આવું કોઈ ખોટું કરશો નહીં.
પગલું ભરવું નહીં.
હા, તાને બરોબર ના આપણી આખી ટીમ તરફથી હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ.
હા, ના વીડિયો ગમે હોય તો
લાઈક કરો, શેર કરો.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા.
હા, જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી.